રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારમાં તમારા બંસીબેન આ બાજુ રમવા મહિના છે અને આજે તો ટ્રેક્ટરમાં ઉપડી જોડાવીને મૂકી છે. થોડા થોડા ઢગા પાણાના પીડા નહીં, ઓલા ભેંસું પાસે નાખવા. હવે ભેંસું ભેંસું સોલ લઈ પછી એ બાજુ કંઈક ધૂળ નાખી દે. ઢગા બધા પીડા ને એ બાજુ ભરી ભરીને નાખવા છે. ઉપડી જોડાઈને મૂકી છે. જીરું વાવવા આવવાનો હતો પણ ટ્રેક્ટર વાળો આવ્યો નથી. હા, બ્લોકમાં બન્યા રહેજો. જો આપણે આવી ગયા અત્યારે જાહેરમાં નાકા વારવા. કીધું જાહેર પાઈ દે. કાલે કદાચ જીરું વવાય તો પછી 2-3 દી આ બાજુ પાણી ન આવે, એટલે કીધું પહેલાં જાહેર પાઈ દે, પછી 2-4 દી ઉપાધિ નહીં. એ તો થોડીક જ અહીંથી આટલી છે. હાલો નાકા વાર લઈ.
આપણે જો અત્યારે આવ્યા છીએ આપણે ઓઈરવાળી વાડીએ જાર કાપવા મશીન લઈને આવ્યા છીએ. ટાઈમ થયો છે અત્યારે 5:30 જેવો. થોડીક કાપી નાખી આવીને. આડી પડી ગયેલી છે ને, આમ તરાહું તરાહું કાપે છે. દી જો આટલો રહ્યો. હાલો, આ બાજુ આવે એટલે બતાવું. હેલું આવે.